બધાને જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. ને આપણે અત્યારે ગોંડલથી બ્લોગ ચાલુ કર્યો છે અને અત્યારે જવાનું છે આપણે રાજકોટ, એટલે આપણે તૈયાર થઈ ગયા છીએ હાઈ ક્લાસ. તો હાલો નીકળીએ આપણે રાજકોટ જવા માટે. અત્યારે આપણે પૂગી ગયા છીએ રાજકોટ અને મલ્હારભાઈ લેવા આવ્યા હતા, ત્યાં કાંઈ બ્લોગ આપણે નહોતો ઉતાર્યો, કામ ધામ કરી રહ્યા છે. અત્યારે આપણે નીકળી ગયા છીએ રખડવા. રખડું લઈ જાય છે આપણને રખડવા માટે. તો તમે બધા આપણા બ્લોગમાં જોડાયા રહેજો. અને આજે સાંજે ક્યાંક જવાનું થાય છે તો જરાક જઈશું. હા, અત્યારે ક્યાં જવું?
અત્યારે સીટો લેવા જઈએ.
પાણી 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 છે. અને કોણ કોણ આપણા બ્લોગ રાજકોટમાંથી જોવે ફટાફટ કોમેન્ટ કરી દો. જે જે લોકો જોતા હોય રાજકોટમાંથી બ્લોગ એ કોમેન્ટ કરી દો. એક તો આ પેલો તો અહીં રહ્યો, તમે બધા હવે જે જોતા હોય એ ફટાફટ કોમેન્ટ કરી દો. આજના બ્લોગમાં તમને મજા આવશે, આગળ આગળ જોતા રહેજો. હવે થોડીક તમે કટુ ચેક કરો મલ્હારભાઈની.
ગીત ગાવ ગીત. હા તો હાલે કલે ગયા.
કેમ એમ થાય છે?
દુકાન બંધ છે, ફોન કર.
દુકાનો બંધ છે, વાગવામાં થઈ ગયા છે. જો તમે કેટલા 3 વાગ્યા છે તો હજી દુકાનો નથી ખુલી.
રવિવારે આજે બંધ હોય.
રવિવાર કા સન્ડે સન્ડે જોવા જવું
કનૈયા ચોક પાસે.
જ્યાં પેપર દેવાનું ને મારે.
ના ના, તારે તો અયોધ્યા ચોક હે.
એ તો અયોધ્યા ચોક ના, મને ભૂલાઈ ગયું. એ સલામ માંડી પાણી જો આમ જો
કનૈયા ચોક हाँ इतना सारा पानी पानी पानी
અંદર પાણી પાણી હો ગઈ.
पानी પાણી હો ગઈ.
આ લાગે આ હે ને, તમે જરાક કોમેન્ટમાં જણાવી દેજો, ડાન્સમાં ડાન્સ ક્લાસીસ કરે કે ન કરે? સારો સારો ડાન્સ કરતા સારો આવડે તમ તારે, સ્ટેપ બે ખરાબ આવે હે. હમણાં કઈક કરતો હતો.
આપણે ગુજરાતી એટલું જ આવડે છે.
હા, એ એમ ઉડે તો જ આવે, બાકી ઉડવા જ ન દઉં.
આપણો ફેમસ એક અહીંયા જ છે રાજકોટમાં જ.
એ ચાલે.
એ કોણ હશે એ જરાક તમે વિચારો, કોણ હશે એ આપણો ફેમસ. ઉડે તો જ આ ઉડવા જ ન દે. એ બોલતો તો એ બોલે તો રીતલો. એ રાજકોટમાં જ છે, કારણ કે અમારા બધાને કાલ પેપર હે ને, અમારા બધાને કાલ પેપર હે ને, એટલા માટે એ અહીંયા રાજકોટમાં જ. એ રાજકોટ આવ્યો ને હું રાજકોટ જ આવ્યો, કારણ કે કાલ હું 8:30 વાગે જવાનું, ત્યાં પહોંચવાનું હે, તો આપણે કઈ રામોથી જ કઈ 8:30 વાગે ત્યાં પહોંચી ન જાય, એટલે કીધું આજ વયો જાવ અને થોડુંક આપણે રાજકોટમાં રખડીએ નહીં.
પૂરી દુકાન બંધ છે ને.
આ બધી દુકાનો પાછી બંધ છે, હવે પાછું વળવાનું થાય કે શું થાય?
આવો પાછું થોડી ને.
હવે તો આમાં ભેગું નહીં થાય ક્યાંય બીજે તો.
ઓમજી ગેમ ચાલે.
બ્લોગિંગ ચાલુ છે એટલે બધા થોડા ઘણા આમાં જોવે, કાંઈ વાંધો નહીં. અવાજ ચેક કરો તમે.
પાણી પાણી પાણી.
ये हमारे जूते खराब हो जाता है, इसलिए हम कह रहे हैं थोड़ा धीरे चलाओ पानी में।
तुम्हारे चप्पल होते खराब होते हैं, इसलिए हम धीरे नहीं चलाते होते हैं, इसलिए हम चप्पल पहनते हैं। तुमको समझ आती कि नहीं आती?
नहीं आती
नहीं आती तो हम क्या करते?
तो तुमको क्या करनी हो वो करती।
हम तो
ટ્રાફિક જામ થઈ ગયો है।
આપણે થોડી નીકળી આવીએ.
સિગ્નલ એ ભલે ને સિગ્નલ ભલે ને બંધ હોય, આપણે ક્યાંય સિગ્નલમાં ફેર પડે છે.
આપણે ક્યાં એ
હાલો, હોરન તો એમ હે હો તીખું તમારું.
રાખવું પડે. આ રાજકોટ ના માણસો હલે નહીં ને એટલે
હા, જા આ પોઈતે ને પોઈતે રાજકોટમાં રહે ને એમ કે રાજકોટમાં માણસો હલે નહીં ને એટલે.
અમે તો હલે, બીજા નો હલે એનું શું કરવું?
હા, જરાક તમે કોમેન્ટમાં કહી દો તા ભાઈ શું કહેવા માંગે છે ઈ. આ જો ઈ પાછા ને પાછા જે રસ્તા હતા ને એની રસ્તા પાછા આવી ગયા છે. દુકાનો બધી બંધ થઈ ગઈ છે, હવે ભાગી ઘરે.
પછી ઘરે જઈને થોડોક વ્લોગ એડિટ કરી નાખીએ આપણો અને 8-9 વાગે મૂકી દેવી.
કાર ભેગી
પછી આપણે અત્યારે બહાર જવાનું હોય એટલે કાંઈ નક્કી ન હોય આમાં કે વ્લોગ એડિટ થાય તે ન થાય. જોયું, ડાયરેક્ટ ગયું, ચાવીની જરૂર જ ન પડે, સમજો? ચાવી વિના હાલે તો જ.
ટાંકીનો ઢાંકણું ખુલી ગયું.
આ બધું ડાયરેક્ટ જ છે, ઉપાધિ જ નથી. તો અત્યારે આપણે ફાઇનલી નીકળી ગયા છીએ અટલ સરોવર જવા બાજુ અને પાછળ આપણે એક ભાઈ આવે છે. હારે ત્યાંથી પાછું વળવું પડ્યું કારણ કે ત્યાં હતો શું હતું, સિગ્નલ બંધ હતો, સમજ્યા તમે?
સિગ્નલ બંધ હતું.
તો બીજા એકાદા રસ્તેથી જાય છે, મલ્હારભાઈ આપણને લઈ જાય છે. તો હવે થોડાક તમે રિએક્શન ચેક કરજો અને થોડીક રાઈડની મજા લ્યો તમે આજે.
આજે આપડા પડે ને.
હે
એ તમે ઓમભાઈ આપડા આવ્યા એ તો ક્યાંક ફરવા તો લઈ જવો પડે ને.
હા, આજે પહેલી વાર આપણા વ્લોગમાં આજે થોડાક આમ રિએક્શન વાળો વિડીયો આવશે આપણો, તો તમે બધા આપણા વ્લોગમાં જોડાયા રહેજો આગળ આગળ.
હા ભાઈ, બની બની. આમાં પાણી જ નથી ઉભા ને. નથી નથી.
જો તમે કેવી કટ મારીને નીકળાય આપણી બાજુમાંથી. આ તો અમારી પાસે હોન્ડા હારું નથી કે.
થોડાક ધીમા આપડી આવે છે જ બાઈક. તમ તારે ચિંતા શું કરો મોટા ભાઈ?
ચિંતા હું કરો ભલામણ યાર. પાણી નખાઈ દે થોડુંક. પાણી નખાઈ દે થોડુંક.
તારે નખાવાનું પાણી?
ના ના, આપણે કાંઠે
એને પાણી નખાવાનું, એ ભલે પાણી નખાઈ દે.
આપણે કાંટા ટાંકા.
જોજો ત્યાં રિએક્શન જોજો બધાને આવે. ઓલા માજી કેવા જોતા હતા હમણાં. આ કયો રોડ છે?
હા, આટા સરોવર વાળો.
આ બીએટીએસ નું કામ ચાલુ લાગે.
હાજી બધું ચાલુ હે, રોડ રસ્તા બધું.
ઓલો ઓલી એક્શન કરે ઓલી બોટ વાળી. જો રોડ તમે જો. અરે અરે પણ मौत को ऐसे टक से छू के वापस आ गए।
ધક્કો મારીને લઈ આવી, એક કામ કરી હાલ ઉભો રે, વાહે પકડી લઉં.
બીજો બસ. રિએક્શન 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 તો દેખાડ બધા. હકાલ હકાલ ફટાફટ ફટાફટ.
એ ઓલો ડાગલો હોય.
હેલો ભાઈ.
પાછો બે નીચું રાખ થોડું યાર,
ધીરે હો.
થઈ ગયું.
અરે તારો કાંધો એવો. હા, થઈ ગયું. પહેલી વારમાં ન્યુટ્રલ.
ગાલી દેતા હે.
બાજુમાં નો જવાય આની.
ગાલી દઉં ને.
લાવ ને, લઈ જ જાઉં.
લઈ જા.
અચ્છા ને, મારા આ દેવી.
ના ના, ખાલી છત્રીમાં.
હું ખાલી ઓલી છત્રી આપની.
જો અત્યારે અહીં કઈ કામકાજ ચાલુ છે અહીંયા રોડનું, હજી બધું કામકાજ એમને હજી ચાલુ જ છે. અને અહીંયા હજી માણસો બધા જો રિએક્શન જોવો બધાના તમે, હા એ બધું કામકાજ ચાલુ છે. રાજકોટમાં આવા રોડ એટલે શું ઘટે? કાંઈ ન ઘટે. આમ જો જો છું આપણી હારે એક ભાઈ બીજા જોડાણા છે, તમને આગળ આગળ દેખાડું. જો આ ભાઈ આપણી હારે જ છે, તો તમે આગળ આગળ જોડાઈ રહેજો આપણા બ્લોગમાં. આપણને આ ભાઈ કેવી રીતના ચડ્યા? અમે ત્યાં રસ્તામાં ફોટોગ્રાફી કરવા ઉભા હતા, તો એ ભાઈને હાથ ઊંચો કર્યો ને તો એ ભાઈ આવ્યા.
આપણને જાતા તા ને આપણને હાથ
તો હવે એ ભાઈ આપણને એક લોકેશન, ખતરનાક લોકેશન લઈ જઈએ, તો ત્યાં લગી તમે બધા આપણા બ્લોગમાં જોડાયા રહેજો. આપણી જોડે આવી ગયા આ ભાઈ. નંબર પ્લેટ જોવો એની ખાલી 650 તો ખાલી નંબર પ્લેટ છે. બાઈક એ ઈ ને નંબર પ્લેટ એ ઈ. ઓહો,
બીજા ગેરમાં 140, બરોબર? બીજા ગેરમાં 110, ત્રીજા ગેરમાં 100, ત્રીજા ગેરમાં એને 250 હોય, ત્રીજા ગેરમાં 210.
110, 140.
તો આ ભાઈ આપણા હવે આ બાજુ ક્યાંક આમ વળવાનું છે કદાચ. જો હા ભાઈ આપણને લઈ જાય છે એક જગ્યાએ,
આજની ગામ સાહેબ. અરે મારો વિડીયો ઉતારે, હિન્દી માં વ્લોગ ઉતારે.
એ બધું આવી જાય છે આમાં. तो अभी हम जा रहे हैं एक लोकेशन पे, ए हमारे फ्रेंड मिल गए हमारे साथ।
हाँ पहुंच गए हम, यहाँ पे पहुंच गए लोकेशन पे, लोकेशन पे पहुंच गए हम ब्रो।
તો આપણે અત્યારે આ ગ્રાઉન્ડે પૂગી ગયા છે. આ ભાઈ આપણને લઈ આવ્યા છે.
ગ્રાઉન્ડ હેલો ને વાયર પડી અહીંયા જ આવશે.
હા શું ઉડ્યું?
અરે તું બંધ કર,
હે એ શું હતું ભાઈ?
બોલવા જેવું નથી.
કેમ એ?
क्या बोला तूने?
કેમ એ? છાણ મને નથી ઉડ્યું ને?
બીજે ક્યાંય નથી ને
ના, આ એ માથા ઉપર.
માથા ઉપર
ના, ન્યા તો ડાગો હે.
હાલ ને હાલ ને મારા ઘરે.
અહીંયા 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 ગળે ગળે ગળે.
હા તું કર,
અહીંયા અહીંયા નીચે. મને નથી ઉઠ્યું.
ક્યાંથી ઉડ્યું પણ આખો રસ્તો ક્લિયર છે.
આપણે પાછા નીકળી ગયા છે.
મેં કીધું આ ગાડી પડી ને ટોટલી ગાડીના મને નામ આવડે. મેં કીધું ગાયલો, મેં કીધું પહેલી વાર નામ સાંભળ્યું.
હા, તો અત્યારે આપણે આમ જઈએ છીએ થોડીક વસ્તુ ને એવું લેવા. કા મલ્હારભાઈ?
હા લઈ આવી અત્યારે ગોઠે ચડાવ્યા હતા.
અરે ભાઈ અત્યારે તો ખરેખરા ગોઠે થઈડા. હું
હવે આપણે પેલા સાઈઝ લઈ લઈ.
સાય લેવી પડશે.
હેલો ભૈયા જી, હેલો હેલો ભૈયા, જાને
हमको जाने दो इधर डेयरी को तो हमको ढूंढना पड़ेगा। मिल गई मिल गई, जाने दे जाने दे जाने दे,
येड़े येड़े भैया, तुम इधर रुको, हम छाछ लेके आते हैं।
जाओ लेके आओ।
છાશ તો कितनी तीन થઈ હતી ને?
હું છે
બેન છે બેન,
બેન?
આ ઈ બેન નહીં, ઓમ બેન હે.
કઈ બેન?
એ બેન, એ બેન કઈ નામ મને નથી આવડતું, એ બેન નું નામ ભૂલાઈ ગયું.
આમ જો બ્રાન્ડેડ
એ બેન નું ટાંકી માંથી કાઢેલું જબલું
ઘરેથી ને જ લઈ આવવાનું.
ઘરેથી લે.
રાજકોટમાં જોતું હોય ને વસ્તુ કઈ તો કા
આપના સિસ્ટમ હે
આ જબલા બબલા ઘરેથી ને જ લઈને આવવાના. હવે ફ્લેશ લાઈટ ચાલુ થઈ લે.
ખાઈ લે.
થઈ હો. હા ઈ કર લે. ના હું આઈલો આવીશ હવે.
ક્યાંય ઘરી ગઈ? એ ઉલરે હે.
એ આ ઊંચું થાય છે કલેજ, આ કલેજો ઊંચો થાય છે ભાઈ.
લે લે, કેમ એમ થાય હે?
હજી આપણે લેવાનું હે સાંભાર.
સાંભા સાંભા.
અરે હો સાંભાર कितने आदमी थे?
300 300.
नहीं ना, तीन आदमी थे।
तीन आदमी थे तो एक 2 महीने निकाल दो. લે લે લે, લીવર મારે, લીવર મારે. લે લે, ફટાકડી આમાં ન ફૂટે હો.
ફૂટે હો કલેજા જો હમ ફાટ ફાટ ફાટ.
નથી ફોડવી હો, નથી ફોડવી. ફૂટી ગઈ. તો અત્યારે આ વ્લોગને આપણે એને એન્ડ કરીએ છીએ. તમને કેવો લાગ્યો એ જરાક કોમેન્ટમાં જણાવી દેજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. તો કાલનો વ્લોગ તમે ન જોયો હોય તો ફટાફટ જોતા આવજો, મસ્તીનો આવ્યો છે. અને આ વ્લોગ તમને કેવો લાગ્યો એ જરાક ફટાફટ કોમેન્ટમાં જણાવી દો અને મલ્હારભાઈની ચેનલમાં જોતા આવજો, ન્યાય આવી ગયો છે આ વ્લોગ. અને એને તો આપણે તો આજે એક દી જ આવ્યા છીએ એટલે એક દિન જ તમને દેખાડ્યો. અને મલ્હારભાઈની ચેનલ જોવી હોય તો ત્યાં ફટાફટ જોતા આવજો, અહીંયા નીચે છે જ આઈડી મેન્શન કરેલી જ છે, તો ફટાફટ ત્યાં જઈને જોતા આવો. અને એનામાં તો આવતા જ રહેશે આવા મોટો વ્લોગિંગ. આપણે તો એક દી આવ્યા હતા એટલે કાંઈ બહુ જાજો મોટો વ્લોગિંગ નહોતો કર્યો. તમને આજનો વ્લોગ સારો લાગ્યો હોય તો કોમેન્ટમાં ફટાફટ જણાવી દો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. તો બધાને જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.